આ વર્ષે ચોમાસુ પાકોમાં કયો પાક મેદાન મારી જશે તે કહેવું અત્યારથી અઘરું અને મુશ્કેલ છે. ઘણા બધા વિસ્તારોમાંથી ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, કપાસના આવા જ ભાવ રહે તો કપાસમાં વળતર સાવ ઓછું બેસે છે, એટલા માટે અમારે કપાસનું વાવેતર ઘટાડવું છે. ખેડૂત મિત્રો, આપણા દેશના ખેડૂતો કપાસનું વાવેતર ઘટાડે ઓછા ભાવને કારણે, પરંતુ આપણી પાસે બીજો વિકલ્પ પણ એટલો બધો અનુકૂળ નથી. મારી દ્રષ્ટિએ આપણે મગફળીનું વાવેતર કરવું હોય તો પિયત પાણીની પૂરતી સુવિધા હોવી જોઈએ, મજૂરોની પૂરતી સુવિધા હોવી જોઈએ અને તુવેર છે કે દિવેલા એરંડામાં આપણે નસીબ અજમાવવા જાય તો આપણને ખબર છે કે ફેન્સિંગ કરેલી હોવી જોઈએ. બાકી મગફળીમાં પણ જો ફેન્સિંગ કે જારી મારેલી ન હોય તો ભૂંડનો ઘણો બધો ત્રાસ છે. આના લીધે ઘણા બધા ખેડૂત મિત્રો છે તે મગફળીના ખેડૂત મિત્રો ધીરે ધીરે કપાસમાં આવતા જાય છે. આ ઉપરાંત તુવેર અને એરંડામાં રોજ નીલગાયનો ઘણો બધો પ્રશ્ન છે તે જોવા મળે છે. એટલે જે ખેડૂત મિત્રોને ફેન્સિંગ તાર વાળની સુવિધા નથી તેવા ખેડૂત મિત્રો પાસે કપાસનો એક જ વિકલ્પ હોય, કપાસનો વાવેતર વિસ્તાર સરેરાશ દર વર્ષે જળવાઈ રહે છે. આવા સુવિધાઓના અભાવે મારે ખુદ ખેડૂત મિત્રો અત્યારે મગફળીનું વાવેતર કરવું હોય તો અમારે પિયત પાણીની સુવિધા નથી. આ ઉપરાંત ફેન્સિંગ કે તાર કે વાડ છે તેની પણ સુવિધા નથી, એટલા માટે ના છૂટકે અમારે કપાસનું જ વાવેતર કરવું પડે છે. તેમ મોટાભાગના વિસ્તારોમાં ખેડૂત મિત્રોને આવી ઘણી બધી અગવડતાઓને કારણે કપાસના પાકમાં જ આવવું પડે છે અને આને લીધે કપાસનો વાવેતર વિસ્તાર ક્યારેક જળવાઈ રહે છે તો ક્યારેક વધી જાય છે. ઓલ ઓવર અમેરિકામાં પણ આપણે જોઈ રહ્યા છીએ કે ન્યૂયોર્ક cotton વાયદો એકસો ત્રણ પોઈન્ટ એંસી સેન્ટ સુધી પહોંચી ગયો પહોંચી ગયો, તો ત્યાં પણ કપાસના ભાવમાં ખૂબ સારો એવો જમ્પ છે તે આવેલો. આપણે નીચા ભાવ છે, પરંતુ વિશ્વના બીજા દેશોમાં કપાસના સારા ભાવ મળ્યા હોય તો તેવા વિસ્તારોમાં કપાસનું વાવેતર વધે અને આપણે ત્યાં પણ અત્યારે ખેડૂત મિત્રો આપણે વાતો કરીએ છીએ કે કપાસનું વાવેતર ઘટાડવું છે, કપાસ ઓછો વાવવો છે, કપાસ નથી વાવવો, પરંતુ જેમ જેમ ચોમાસું નજીક આવતું જાય છે તેમ તેમ આપણા વિચારો પણ બદલાતા જતા હોય છે. એટલા માટે મોટાભાગના ખેડૂત મિત્રોને અમે એવા જોયા છે કે જ્યારે ચોમાસું નજીક આવતું જાય ત્યારે મોટાભાગના ખેડૂત મિત્રો પ્લાન છે તે વાવેતરનો ફેરવી નાખે છે અને કપાસમાં જ આવે છે અને કપાસનો વાવેતર વિસ્તાર છે તે દર વર્ષે વધતો જાય છે. ખેડૂત મિત્રો, તમે ચોમાસુ બે હજાર ચોવીસમાં કયો પાક વાવવાનું આયોજન કરી રહ્યા છો અને પસંદગી ઉતારી રહ્યા છો તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.